દેવપોઢી અગિયારસ નિમિત્તે 215મો શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો વડોદરાના રાજમાર્ગો ઉપર નીકળશે. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી આવતીકાલે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન શાન સાથે 215મો શ્રી વિઠ્ઠલનાથજી વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળશે. વર્ષોની પરંપરા મુજબ વડોદરાના રાજવી પરિવાર દ્વારા ભગવાનની પૂજા અર્ચના કર્યા બાદ વરઘોડો અને પ્રસ્થાન કરવામાં આવશે. આ વખતે સોના ચાંદીના રથમાં બિરાજમાન શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળશે, જેમાં ભગવાન નગરચર્યાએ નીકળશે ત્યારે તમામ ભાવિક ભક્તોને દર્શન આપશે અને ભક્તો તેમના દર્શન કરી ધન્યતા તથા આશીર્વાદ મેળવશે. આવતીકાલની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. દેવપોઢી અગિયારસના દિવસે મોહરમ તાજિયાનો પણ પર્વ હોવાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વરઘોડાને પ્રસ્થાન કરાવવામાં આવશે. પોલીસ પ્રશાસનના અનુરોધને માન આપી રથનો સમય વહેલા કરવામાં આવ્યો છે, જેથી પોલીસ યોગ્ય સુરક્ષા સાથે રથને પ્રસ્થાન કરાવી શકશે.
શ્રી વિઠ્ઠલનાથ ભગવાન કી જય. આવતીકાલે દેવપોઢી એકાદશી નિમિત્તે શ્રી વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર નીકળશે અને ભક્તોને દર્શન આપશે. આ વર્ષે મંદિરમાં દર્શનનો સમય વરઘોડાના દિવસે સવારે 3 વાગે મંગળા આરતી છે, 6 વાગે શણગાર આરતી છે, 7 વાગે રાજભોગ આરતી છે. 7થી 8:30 સુધી ભક્તોને ચાંદલા વિધિ કરાવવામાં આવશે. 8 વાગે ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ 9 વાગે આરતી થયા પછી વરઘોડાને પ્રસ્થાન કરવામાં આવશે. આ વરઘોડાના સમય દરમિયાન મંદિરમાં દર્શન ખુલ્લા રહેશે. આ વરઘોડો બપોરે 12:30 કેદારેશ્વર મહાદેવ પહોંચશે, જ્યાં હરિહર ભેટ થશે. પૂજન અર્ચન બાદ 1:30 વાગે નીકળીને આ વરઘોડો મંદિરમાં પરત આવશે 3 વાગે અને રાત્રે મંદિરમાં શયન આરતી થશે. આ વર્ષે બે તહેવારો ભેગા થતા હોવાને કારણે પોલીસને સાથ સહકાર આપવા માટે મંદિરમાંથી વરઘોડો અડધો કલાક વહેલો નીકળી અને સાંજે 1.5થી 2 કલાક વહેલો આવશે. તો આ વખતના પોલીસના આયોજન તેમજ મંદિર તરફથી કરેલા આયોજનમાં ભક્તોને સાથ સહકાર આપવા માટે નમ્ર વિનંતી છે.